જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે અમે જઈશ બધા બાર ગામ. બધા રેડી ગયા, મારા મમ્મી પણ. જય માતાજી મામી.
જય માતાજી.
અને અમે જઈએ છીએ ફોર વ્હીલ લઈને અમે જાહલને એને તેડવા અને ત્યાં મારા ગૌઢા સાસુ છે એને ખબર અંતર પૂછવા એટલા માટે. તો અમે બધા તૈયાર થઈ ગયા, પણ મારા મામા જવા વાતે સડી ગયા. મામા, હા હા, જો ઊભા જાઓ. હા દેખાય છે, દેખાણા
એ તો કહું ન્યાથી દેખાતા છે.
દેખાય છે મામા. હાલો આવ્યા આવ્યા, હાલો ચલો એ આવી ગયા છે તો આપણે હવે જવા દેવી. મોંઘણોદર ગયા હતા, મારા ગૌઢા સાસુની તબિયત બરાબર નથી એટલા માટે ખબર અંતર પૂછવા ગયા હતા અને કેવલની કાકીને એને તેડવા ગયા હતા. અને અત્યારે ઢસા પગ્યા છે અને થોડોક સામાન અહીંથી લેવાનો હતો. મારા મામાને મકાનનું કામ ચાલુ છે તો હવે ઘર બાજુ જાય. તો ઢસાથી આપણે વહી આવ્યા હતા ઘરે અને અત્યારે ઘરે પહોંચી ગયા છે અને થોડીક વાર આરામ પણ કરી લીધો અને ચા પાણી ત્યારે પી લીધા છે. જાહલબેન આવી ગયા છે. ઘણા દિવસોથી બધાની કોમેન્ટ આવતી હતી કે જાહલબેન કેમ દેખાતા નથી. જાહલબેન એના મામા ઘરે ગયા હતા. કાં જાહલબેન? ને આ તે લ્યો લ્યો જેને પીવું છે સમજો. હમ
તો સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અમે ગયા હતા, તો કે અઠવાડિયું આજ થઈ ગયું છે. ઓલા મારા બાને મજા નહોતી એટલે અમે ત્યાં નોંઘણવદર થોડાક દિવસ રોકાવા ગયા હતા અને આજે પાછા વહી આવ્યા છીએ ઘરે. ને જાહલબેન જો ચા દૂધ પીવે છે.
બધાની કોમેન્ટો આવતી હતી કે કેવલની કાકી અને જાહલને ઈ ખીચડો લેવા ગયા છે, પણ એવું કંઈ હતું નહીં.
અમારી ઈ બાજુ એવો રિવાજ નથી ખીચડો લેવા જવાનો.
હા, કારણ કે મારા ગૌઢા સાસુની તબિયત બરાબર નથી ને એટલા માટે એ લોકો ત્યાં ખબર અંદર પૂછવા ગયા હતા અને એ બાને ચાર પાંચ દી રોકાણા, એવું બધું હતું. અને થોડીક તબિયત થોડીક વધારે પૂરતી ખરાબ હતી કા ગઈ રાતે,
હા,
અને એને પેરેલિક્સનો આંચકો આવી ગયો છે ને એટલા માટે થોડીક તકલીફ તો બહુ વધારે રહેશે. અને પેરેલિક્સનો આંચકો જેને આવી ગયો હોય ને, ભગવાન આપણા દુશ્મનને ન આપે એવું આપણે જોઈએ ન શકીએ, એટલું બધું આમ સહન કરવાનું થાય એમ. કારણ કે એક સાઈડનું આ એક પડખું જ તે હાવ હલનચલન કરતું બંધ થઈ ગયું છે. અને આજે તમને કહેતા હતા ને ક્યાંક લઈ ગયા દવાખાને, ક્યાં લઈ ગયા?
નવા ગામ વલભીપુર પા.
નવા ગામ વલભીપુર પાસે પીપળીનું કહેતા હતા ને?
હમ. પીપળી ઈ તો કાળુ કાકાની ના પાડી છે કે ન્યા ન જાતા એમ.
હા હા, એ જ ના પાડી હતી. કાળુ મમાને એને તો બહુ ઝાઝા ધોળા કર્યા છે, એને તો આટલા એરિયામાં કે બાકી નથી રહેવા દીધો. કારણ કે અમારે પાડોશી મારા કાળુ મમા છે ને, એના બાને તે પેરેલિક્સનો આંચકો આવી ગયો છે, એ અઢાર વર્ષથી ખાટલામાં છે. એટલે એને તો પૂરી માહિતી હોય કે ભાઈ આ ખા ક્યાં દવાખાનું સારું છે ને ક્યાં નથી સારું. ધોળા કરવામાં કાંઈ બાકી મૂક્યું નથી, પૈસા ખર્ચવામાં કાંઈ બાકી મૂક્યું નથી, પણ ક્યાંય સારું થયું નથી. એટલા માટે એ લોકો અહીંયા બાજુનું ગામ પીપળી છે ને ત્યાં કહેતા ત્યાં દવાખાનું સારું છે બધા એમ કહેતા હશે, પણ ત્યાં કાંઈ રિઝલ્ટ મળ્યું નહોતું. પણ અત્યારે તોય તે ડૉક્ટરે તો હાવ ના જ પાડે, કાં ના પાડે છે ને, ફેરવ
ના, એને એમ કીધું છે જમણું અંગ છે એટલે સારું થઈ જશે, શક્યતા છે એમ કીધું.
છે પગની, ક્યાં પગની શક્યતા છે એમ.
પગની, હાથની નહીં.
હમ પગ હલાવે છે ને, પાછું માથામાં તે કાંઈક ઈજા થઈ ગઈ છે ને,
નસ તૂટી ગઈ હતી, હેમરસ થઈ ગયું હતું નસ.
હમ તો લોહી નીકળી ગયું હતું એવું, તો વધારે થોડુંક કેવર આવે. તો કાંઈ વાંધો નહીં, હવે આ એવી છે અને દુકાને ઘણું બધું કામકાજ છે ને પ્લસ પાછું અમારે એક આજ યુટ્યુબની માહિતી મેળવવા માટે અમારે એક ભાણિયાભાઈ આવે છે, એવું બધું છે. તો દુકાને થોડું ઘણી વાર કામ કરી લઈએ, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
કેમ છો મિત્રો? તો અત્યારે પહોંચી ગયો છું મારા મામાના ઘરે. તો તમને ખબર જ હશે કે મારા મામાએ કીધું હશે કે આજે ભાણાભાઈ આવવાના છે. તો હું યુટ્યુબની માહિતી લેવા આવ્યો હતો ને અત્યારે યુટ્યુબની માહિતી લઈ લીધી હતી ને.
હસી મજાકની વાતો છે અને આ રીતનું છે. પછી હવે ભાણાભાઈને કઈ રીતે બ્લોગ બનાવવાનું એ બધું થોડુંક શીખવાડી દેવી, બોલવાની સ્ટ્રીક શીખવાડી દેવી. તો હવે પછી ભાણાભાઈ આવ્યા છે તો હવે થોડીક ચા કહુંબા કરવા જોશે ને, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ઘણી વાર બેસ્યા હતા ને અત્યારે ઘણી બધી વાતોચીત કરી હતી ને
ઉપર હાથ રાખ, ઉપર હાથ રાખ. હા, આવડી ગયું.
તો અત્યારે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે ને અમે ઘણી બધી વાતોચીત કરીને માહિતી મેળવી થોડીક યુટ્યુબની ને મારા મામા છે આ, અને મામાને વ્લોગ ઉતારી લીધો છે અત્યારે.
એક આ બીજી વ્લોગર ભેગા થાય ને એટલે શૂટિંગ જ ચાલુ હોય, વ્લોગ જ ચાલુ હોય.
હા
કોકને એમ થતો હશે આ કેમેરા લઈને આમ શું કરતા હશે, પણ અમે છે ને યાર તમને બધાને મનોરંજન કરાવીએ છીએ. કા ક્યાં ઓલો વહી ગયો?
હા
હા, અમારા પેલા મારો વ્લોગ હું ધ્યાન આપજો. રેડી? પછી મેળાવ પાછા. બીજું ઠીક છે, નાના તો લૂંટે, આય લૂંટે છે પતંગ. આમ જો, આમ જો, પતંગ લૂંટી લીધી. એ મનસુખ કાંઈક શરમ કરો. એટલે આમ જો, આ રાજી થઈ ગયો છે, મને આપશે.
એ તો આ નાના છોકરા વાટું લોટો હું.
આને મારી ચેનલમાં આવું બહુ ગમે હે ને.
હાલે રીતા
શું નામ છે તારું બટા? હું ભૂલી ગયો.
એ તો
મીત.
મીત. ઠેક, જય દ્વારકાધીશ કહી દે બધાને.
જય દ્વારકાધીશ.
હા હા, હાલો, પતંગ બે થઈ ગઈ તારે, જો એક હતી ને બે થઈ ગઈ.
હાલે દોરો એટલા બધો હોય.
હા, અને કીધું કોઈને ખબર?
હા, એટલે
મને આને કીધું કે વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, આને કીધું મને. હા, એ કે મેં નથી કીધું.
જલ્પેશ નું કેતા હતા કઈ આવી ગયા તાર.
હા,
જલ્પેશ ઠેકડા મારતો.
મનસુખ ની બધા બે હવા આવ્યા છે, બધાય પાણીઓની બધા બે હવા આવ્યા છે.
માને કેમ છે હવે?
માને રેડી જ છે હવે. આંસકો આવી ગયો છે પેરેલિક્સનો, એટલે એમાં તો કાંઈ તમને ખબર જ હશે. આજ દવાખાને લઈ ગયા છે વલભીપુર બાજુ ક્યાંક.
બોલે ચાલવાનું આમ કે
બોલવામાં થોડુંક કેવરાવે છે અને એક સાઈડનું જમણું પડખું છે ને એ હાવ નસું બ્લોક થઈ ગઈ છે, માથામાં હેમરેજ થઈ ગયું છે, એવું બધું થઈ ગયું છે.
ખાવા પીવા માટે
ખાવામાં હાવ ખોરાક ઘટી ગયો છે, નહીં ખવડાવવું પડે છે.
એટલે હાથે ખાય કે ખવડાવવું પડે?
કાંઈ નથી ખાતા, બે કાંઈ નથી ખાતા.
હા, અને પાછું એનો સુવાસ ચડે, શિયાળો છે.
બે બિસ્કીટ જ ખાતા.
ગઈ રાતે તો બહુ સુવાસ ચડ્યો હતો, આખી રાત બધા બેહીને કાઢી.
પેલા સુવા સડતો કે ખીવા પછી સડવા મળ્યો?
પેલા ચડતો હતો સુવાસ, આ છું એટલે પછી વધુ ચડવા માંડ્યો. જીયાબેનની બેહવા આવ્યા છે. ક્રિશા, ક્રિશા, એટલે હા,
સીતારામ.
કાંઈ વાંધો નહીં. મનસુખ બનેવીની બધા બેહવા આવ્યા છે અને અમે ગયા હતા નોંઘણ અંદર, એટલે એ લોકો ખબર અંતર પૂછવા આવ્યા હતા. તો અમારો આજનો દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો હતો. તો કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
હા, તો હું તો આમ સામે હામો રાખતો, સહેજ આમ રાખતો.
બસ એટલું રાખ. હા, ના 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 ના, જો વીખી નાખ્યું પાછું.
હા, પણ હવે.